હલો ટુ ફેમિલી કેમ છો મજામાં મજામાં જઈશું તો બધાની જય માતાજી જય ઝુરાપુરા દાદા તો મિત્રો અત્યારે જો આપણે મસ્ત મજાનો સરસ મજાનો બ્લોક સ્ટાર્ટ કરી દીધો છે અત્યારે વાગ્યા છે સાંજના હાડા વાગ્યા છે કારણ કે આજે સવારમાં વરસાદી વાતાવરણ હતું અને લાઇટ અમારે નહોતી એટલે કે આપણે બ્લોક સ્ટાર્ટ કર્યો નહોતો એટલે ધીમે ધીમે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને વરસાદ બે દીધા માવઠું એવું થયું છે ને કે બધાને બહુ નુકસાની થઈ છે

અમારે બધા છે ને આ ભાઈઓના છોકરા અમારે હાસવાના રહેવા દ્રવ્ય નાનો છે એનો વાંધો એનો નો વાંધો આ ધગા જેવા છે તો એને તમારી દાદાનું છે મિત્રો એવું બધું છે આ છોકરા છે વાંધો નઈ બીજું છોકરા છે એને કવરાવે ન હોય તો હું કરું તોય આપડે ઉપાડી અને હોય તો એ ઉપાડી એટલે સંસાર ની માયા છે આવું બધું આઈલા જવાનું છે આજે બપોર પછી વરસાદનું વાતાવરણ બહુ રહ્યું ને વરસાદી હારો પડી ગયો અને આપણા ગુજરાતી હોય વરસાદ પડે ભજીયા ન ખાય એમાં કંઈ ઘટે જ નહીં ખાવા જ પડે તો તમને બે છટા પડ્યા નથી ભજિયા હેમ્બરા નથી તરત જ બનાવરાવે એક તો મેથીની ભાજી મળી પણ કસ્તુરી થોડી કેરી છે ને અને જે કેરી ખાવાની અમને રવાડે દીધા તો કેરી તો જોઈએ તો જો એની બધી ખરી ગઈ હું ખાવાની ફરિયાદ કરવાની આંબાલાલ ક્યાં તમે મેથીના ગોટા આપડે બનાવે છે મેડમ

ચોમાસામાં જો ભજીયા ખાવાની મજા કોને કોને આવે છે કોમેન્ટમાં કહેજો કા કોને મજા ન આવે એમ કયો વરસાદ ચાલુ હોય ગરમ ગરમ ભજીયા ઉતરતા હોય આમ તારે બટમ પાણી આવે છે તો એ સોમાનું ઓલું આવે છે હું કે ફીલિંગ ફીલિંગ આવે છે હા સોમાસાની ફીલિંગ આવે છે તમારે ખાવા જલ્દી આવી જાવ નકર તમે ઘેરે કઈ દો બનાવી નાખે જો તમે આ રીતે બનાવ્યા છે અને આ બેન તો અમારે મંડાઈ ગઈ ઈ તો મરચાના એટલે ભાલા એ મારે જેવી છે અને મરચાના વઢારા બારે મે કીધું પપ્પા જમવાનું તો જમવાનું કાઈ પછી ખાજે તો કેમ એટલે થઈ ડોયામાં નો હોય ભજીયા હે આ ડોયામાં નો હોય આ કોરો લોટમાં તારે ખાવા છે બધું છે તો સંતોષી આ જો ખબર પેલા લીંબુ ખાંડ અને મીઠું નાખી અને ઓલું કરવાનું પાણી અને એમાં ચણા લોટ નાખવાનું કોરો એટલે ઈ મસ્ત સ્વાદ આવે હાલે તું ગાણવા કાઢે રે કાઢા જ રાખો હાલો અને બંસી બેન તમારે નથી ખાવાના ખાય બોડા કે વલે હે ઈ ઈ તો પેલા ઓલું ખાઈને બેઠી છે સમોસા ખાઈને બેઠી છે મને ખબર હોય ને નાસ્તો કર્યો છે તો મિત્રો હાલો હવે આપણે પેલા જમી લઈએ કારણ કે બહુ ભૂખ લાગી છે મિત્રો અત્યારે તો આપણે મસ્ત મજાનું જમી લીધા છે કારણ કે મેડમે સરસ મજાના ભજીયા બનાવ્યા હતા

હું તો હોય હા તો મિત્રો એવું બધું છે ભજીયા ભીજીયા ખાઈને આપણને છે ને હવે આમ નીંદર ઘેરાવવા માંડી છે આખ્યું ઘેરાવા મળે છે આપણે આજનો બ્લોગ આપણે એન્ડ કરીએ છીએ આશા સાથે આનો બ્લોગ તમને કેવો લાગ્યો સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કાલે ફરી નવા બ્લોગમાં મળી ત્યાં સુધી બધાને જય માતાજી જય સુરાપુરા આવજો બાય બાય